ની ઘટના બાદ ફાયર વિભાગની ટીમે આણંદમાં ચેકિંગ હાથ ધર્યું છે, જેમાં આણંદ અને કરમસદ વિસ્તારમાં આવેલ ફાયર એનઓસી વગરના બે ગેમઝોન આણંદ ફાયર વિભાગ દ્વારા સીલ કરાયા છે. અમદાવાદના ફાયર વિભાગના રિજનલ ઓફિસર અમિત ડોગરેની હાજરીમાં સીલ મારવામાં આવ્યું.
एक इंस्पेक्शन की कार्रवाई पूरे Gujarat में चल रही है। समग्र Gujarat में इंस्पेक्शन की कार्रवाई हो रही है और इंस्पेक्शन की कार्रवाई regional fire officer, district fire officer, station fire officer और एंटायर फायर टीम के द्वारा हो रही है। नियामक साहब द्वारा एक अड़तीस पॉइंट का चेकलिस्ट बना हुआ है, जिसके अनुसार ये कार्रवाई हो रही है। आप सभी को जानकारी है कि कल एक बहुत दुखद घटना हुई अपने राजकोट में, तो उसी को ध्यान में लें यह कार्रवाई पूरे Gujarat में शुरू हुई है।
કે રાજકોટ ખાતે કાલે જે દુર્ઘટના બની તેમાં છવ્વીસ જણના બાળકોના જે જીવ ગયા, ત્યાંથી અમારે કમિશનરશ્રી, સીએમ સાહેબ તરફ પીએમઓથી ત્યાંથી અમને ખાસ ઓર્ડર કરવામાં આવ્યો છે કે જે જે જગ્યાએ ગેમ ઝોન છે ત્યાં આગળ ચેકિંગ કરી અને એનો રિપોર્ટ ચેકલિસ્ટ ત્યાંથી મોકલી તાત્કાલિક ફાયરનું ભરી અને અમારે ત્યાં રવાના કરવાનું છે. અને જે જગ્યાએ એનઓસી ના હોય અને સત્વરે એમની આ ગેમ ઝોન બંધ કરાવી દો અને સીલ કરી દો. જ્યાં સુધી એમની ફાયર એનઓસી ના થાય ત્યાં સુધી એને ખોલવા નહીં દેવાનું. ગેમ ઝોનની જે ફાયરની સિસ્ટમ હોય છે જરૂરી છે જ ત્યાં આગળ, અને એક્ઝિટ પણ કમ્પ્લીટ છે. પણ એમની જો ખાલી એક જ વસ્તુ નહીં કે ફાયર એનઓસીની, આખા કોમ્પ્લેક્સની તો એનઓસી છે જ, પણ જ્યારે ગેમ ઝોનની એનઓસી ના હોય તો એને પણ સીલ કરવી જોઈએ. કોના તરફથી પરમિશન આપવામાં આવી એ પણ અમને હજી ખબર નથી. બાકી એ પણ પૂછપરછ ચાલુ જ છે કે ગેમ ઝોન ચાલુ કરવા માટે પરમિશન ફાયર એનઓસી વગર કોણે આલી એ પેલું જાણવું છે. બસ એને સીલ કરી દેવામાં આવશે અત્યારે.
વડોદરાના કરજણમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં હોમાયેલા અઠ્યાવીસથી વધુ માસૂમોને ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી.